સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ વૃંદાવન રેસિડેન્સીમાં રહેતા મૂળ સુરેન્દ્રનગરના સરુબાએ પોતાની પત્નીની ચારિત્ર પર શંકા રાખી તેને ચપ્પુના ઘા ઝીકી તેની ગળું કાપી હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી હતી. તો હત્યારા પતિની પોલીસે ધરપકડ કરી છે. સુરતમાં હત્યાની ઘટનાઓ વધી રહી છે ત્યારે મૂળ સુરેન્દ્રનગરના અને હાલ ડિંડોલીમાં રહેતા સરુભા ઝાલાએ પોતાની પત્નીની હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. સરુભા અને હંસાબા વચ્ચે છેલ્લા ઘણા સમયથી દાંપત્ય જીવનમાં શાંતિ ન હોવાનું સામે આવ્યું છે. અવારનવાર પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા રહેતા હતા. થોડા દિવસો અગાઉ પણ હંસાબા ઉપર તેમના પતિ દ્વારા તલવારથી હુમલો કરવાની ઘટના બની હતી. ઘણી વખત તો માતા સાથે તેમના પિતા ઝઘડો કરતા હોય ત્યારે બાળકો પણ વચ્ચે બોલતા હતા. તે સમય દરમિયાન તે બાળકોને મારતો પણ હતો. પરિવારમાં 14 વર્ષની દીકરી અને 20 વર્ષનો પુત્ર પણ અવારનવાર તેના પિતાના માતા સાથે અયોગ્ય વર્તન કરતા હોય તેના કારણે હેરાન થઈ ગયા હતા. તો આ અંગે એસીપી જેટી સોનારે જણાવ્યું હતું કે આરોપી સરુભા પત્ની સાથે ઝઘડો કરતો હતો. તાજેતરમાં જ તેના પર હુમલો કરતા પત્નીએ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી હતી. સરુબાને તેની પત્ની ઉપર ચારિત્ર્યની શંકા હોવાનું પણ જણાવ્યું હતું. આજે ઘણા દિવસો બાદ ઘરે સવારે આવ્યો હતો. પત્નીની ગળું કાપીને હત્યા કરી નાખી હોવાનું સામે આવ્યું છે. આરોપીની અટકાયત કરી લેવાઈ છે. કોરોનાની ગાઈડલાઇનની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે.
ડિંડોલી પોલીસ વિસ્તારમાં દેલાડવા ગામ પાસે આવેલ વૃંદાવન રેસિડેન્સીમાં 59 નંબરના બંગલાનો આ બનાવ છે. આજે સવારે 8થી તે 8:45ની વચ્ચેનો આ બનાવ છે, જેમાં હકીકત એવી છે કે આ કામના ફરિયાદીના મધર પોતે ઘરે હતા અને આથી 15એક દિવસ પહેલાં એમના પિતાને અને મમ્મીને પણ ઘણો એવો ઝઘડો થયેલો, જે બાબતે એમના પત્નીને તલવાર મારેલી, જે બાબતે પણ ડિંડોલીમાં ગુનો પણ રજીસ્ટર થયો છે. એ ગુનાના કામે આ સુરુભાને અટક પણ કરવામાં આવેલા, પરંતુ 15એક દિવસથી તેઓ પોતે ઘેર આવતા ન હતા અને પોતે છુપાતા ફરતા હતા. અને આજરોજ સવારે વહેલી સવારે પોતે ઘેર આવેલા અને એના છોકરાને કહેલું કે તું થોડો નાસ્તો લઈ આવ, અને એના દીકરાને નાસ્તો લેવા માટે મોકલેલો અને એની નાની બેબીને બહાર બાથરૂમ ગયેલી, એ દરમિયાન તેણે પોતાનું ઘરનું બારણું બંધ કરી એના વાઈફને કોઈ તીક્ષ્ણ ઘા પોતે હત્યા કરેલી. હકીકત એવી જાણવા મળે છે કે આ એના જે વિક્રમસિંહ છે એના મધરને કોઈ અફેર હોય એવું એના પપ્પાએ એને પહેલાં પણ કહેલું અને આ એની એફઆઈઆરમાં પણ એવું એણે દર્શાવેલ છે. જોકે હજુ તપાસ ચાલુ છે, તે બાબતે શું થાય છે ખ્યાલ, પણ આ કામના આરોપી સુરુભાને આ કામે અમે અત્યારે ડિટેન પણ કરેલો છે અને આ કામે ગુનો રજીસ્ટર કરી તપાસ ચાલુ છે.
હાલ તો પત્નીની હત્યા કરનાર પતિ સરુભા ઝાલાની પોલીસે ધરપકડ કરી લીધી છે અને આ અંગે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.